બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભક્ત નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર ભાગ 2, કુટુંબ પરિવારનું વિસ્તરણ. આ ઘટના સમય હુમાયુ ભારતનો સમ્રાટ હતો અને તેના શાસનકાળમાં જૂનાગઢ પર રા માંડલિક નામના ક્ષત્રિય રાજાનું શાસન હતું. હુમાયુના શાસનકાળમાં હોવા છતાં તે રાજ્યના કામકાજમાં સંપૂર્ણપણે સ્વતંત્ર હતો, સિવાય કે એક નિશ્ચિત કર ચૂકવવાનો. તે દિવસોમાં નાગર જાતિ સરકારી બાબતોમાં ખૂબ જ કુશળ હતી. રાજ્યના વડા પ્રધાનથી લઈને એક સરળ સૈનિકના પદ સુધી મોટાભાગના હોદ્દા નાગર જાતિના સભ્યો પાસે હતા. એક રીતે સરકારી નોકરીઓ સંપૂર્ણપણે નાગર જાતિના હાથમાં હતી. કલમ, કડછી અને બરછી દ્વારા નાગર જાતિ ખૂબ જ પ્રતિષ્ઠિત અને સમૃદ્ધ બની હતી. આ જ કારણ છે કે આજે પણ નાગર જાતિઓ સરકારી વિભાગોમાં વિશેષ ભૂમિકા ધરાવે છે. બંસીધરનો જન્મ પણ એ જ જાતિમાં થયો હતો. તેથી રાજ્ય દ્વારા તેમને 100 રૂપિયા માસિક પગાર સાથે પોલીસ સ્ટેશન અધિકારી તરીકેની નિયુક્તિ કરવામાં આવ્યા હતા. રાજ્યએ તેમને અસંખ્ય નોકરો અને વાહનો પૂરા પાડ્યા હતા. તેથી તેમનું પારિવારિક જીવન ખૂબ જ સુખી હતું. તેમને પૂરતી સામાજિક પ્રતિષ્ઠા પણ મળી હતી. જો કોઈ ખામી હતી તો તે ફક્ત તેમની પત્ની દુરિત ગૌરીનો સ્વભાવ સારો નહોતો. તેણીને તેના પતિના અમલદાર તરીકેના પદ પર ખૂબ જ અભિમાન હતું. ખોટા કાવતરા કરવા અને બીજાઓને મુશ્કેલી પહોંચાડવી એ તેનો સ્વભાવ બની ગયો હતો. તેણીની ખામીઓને ધ્યાનમાં લેતા એવું લાગતું હતું કે તેણીનું નામ દુરિત ગૌરી શાબ્દિક રીતે સાચું હતું. જેમ નામ તેમ ગુણ. આ કહેવત તેના માટે સંપૂર્ણ રીતે સાચી હતી. છતાં પણ ઘર સુખ અને શાંતિથી ચાલતું હતું. મહાત્માજીની કૃપાથી બાળક નરસિંહ મહેતાનો અવાજ ખુલ્યો ત્યારથી તેના દાદી જયકુંવરી તેના લગ્ન વિશે ચિંતિત થયા. ભારતીય માતા પિતા તેમના બાળકોના લગ્ન શક્ય તેટલી વહેલી તકે કરાવવાને પોતાનું કર્તવ્ય માને છે. આ રીતે તેઓ સંતાન ઋણમાંથી ઝડપથી મુક્ત થવા માગે છે. સંભવતઃ આ ભાવનાથી જ જયકુંવરીએ નરસિંહ મહેતાના લગ્નની વ્યવસ્થા કરવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. પરિવાર શ્રીમંત અને પ્રતિષ્ઠિત હતો, તેથી તેઓએ આ પ્રયાસમાં ઝડપથી સફળતા મેળવી. આશરે 9 વર્ષની ઉંમરે તેમણે નરસિંહ મહેતાના લગ્ન માણેક ગૌરી નામની 7 વર્ષની છોકરી સાથે કર્યા.
માણેક ગૌરી એક સુંદર અને સારી વર્તણૂકવાળી છોકરી હતી. તેથી જયકુંવરીને તેની પસંદગીની યોગ્ય પુત્રવધુ મળી હોવાથી તે ખૂબ જ ખુશ હતી. બંસીધરે ફક્ત તેમના નાના ભાઈ નરસિંહ મહેતાના ઉછેર અને લગ્નની કાળજી લીધી નહીં, પરંતુ તેમના શિક્ષણ પર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે નરસિંહ મહેતાને સંસ્કૃત પાઠશાળામાં દાખલ કરાવ્યો, પણ નરસિંહ મહેતાનું મન અભ્યાસ પર કેન્દ્રિત નહોતું. જ્યારથી તેમને મહાત્માજી પાસેથી ઈષ્ટ મંત્ર મળ્યો ત્યારથી તેમનું મન ભગવાન તરફ વધુ ને વધુ આકર્ષિત થતું ગયું. તેઓ સતત રાધે કૃષ્ણ નામનો જપ કરતા. સવાર સાંજ તેઓ દેવી દેવતાઓની પૂજા કરતા, દર્શન કરતા અને ભજન અને કીર્તન સાંભળવા માટે મંદિરોમાં જતા. તેમને ભગવાન શિવ પ્રત્યે પણ ખૂબ જ ભક્તિ હતી. તેઓ મંદિરમાં જતા અને ખૂબ જ ભક્તિ અને પ્રેમથી ઉમા મહેશ્વરની પૂજા કરતા અને આનંદથી ભોળાનાથના ગુણગાન ગાતા. જો કોઈ પુરાણ કે ભાગવત કથા હોય તો તેઓ ત્યાં જ જતા અને ખૂબ જ ધ્યાનથી સાંભળતા. જ્યારે દ્વારકા ગયેલા સંતો અને ઋષિઓ તેમના ગામમાં આવતા ત્યારે તેઓ તેમની મુલાકાત લેતા, શક્ય તેટલી તેમની સેવા કરતા અને તેમના ઉપદેશો સાંભળતા. જો કોઈ ભજન કે કીર્તન ગાતું હોય તો તેઓ તેમની સાથે બેસીને ભજન ગાતા અથવા કરતાલ વગાડતા. જો કોઈ ભાવાવેશમાં આવી નાચવા લાગતું તો તેઓ પણ તેમની સાથે જોડાતા. જો કોઈ રાસ મંડળી ગામમાં આવતી તો તેમના આનંદનો કાંઈ પાર નહોતો. તેઓ નિત્ય રાસલીલા જોતા. શ્રી રાધા, શ્રી લલિતા અને અન્ય સખીઓ તેમજ વ્રજના ગોપી ગોપાલોના ભગવત પ્રેમને જોઈ તે એટલા મગ્ન થઈ જતા કે તેને પોતાના શરીરની સુધબુધ પણ નહોતી રહેતી. ક્યારેક તે મંડળીમાં પણ જોડાઈ જતા. જ્યારે તેને રાસમાં ગોપાલ તરીકે નૃત્ય કરવાની તક મળતી ત્યારે તે અપાર આનંદનો અનુભવ કરતા અને કૃષ્ણ પ્રત્યેના પ્રેમમાં બેભાન થઈ જતા. તેની ભક્તિમાં તે ખાવા પીવાનું પણ બંધ કરી દેતા. ક્યારેક ઘરે જતા પણ નહોતા. આ માટે તેને તેના ભાઈ બહેનો તરફથી ઠપકો પણ સામાજિક નિંદાનો સામનો કરવો પડતો. છતાં તેમનો માર્ગ છોડતા નહોતા. એકવાર દિવ્ય પ્રેમનો અમૃત ચાખી લીધા પછી કોણ તેને તેનાથી દૂર કરી શકે? ભક્ત નરસિંહ મહેતાએ ભણવું, ખાવું, પીવું, સૂવું, રમવું, આનંદ, દુઃખ, પ્રશંસા અને ટીકા બધું જ ભગવાનના પ્રેમ ઉપર વારી દીધું હતું. બંસીધરે તેને ઈચ્છિત સાચા માર્ગ પર પાછો લાવવા માટે કોઈ કસર છોડી નહોતી. તેની ભાભીએ પતિ પત્ની બંનેને ખૂબ ત્રાસ આપ્યો, પરંતુ નરસિંહ મહેતાના મજબૂત રંગને કોઈ પણ બદલી શક્યું નહીં. ધીમે ધીમે તે 15 વર્ષની ઉંમરે પહોંચ્યા. જ્યારે તેના ભાઈએ જોયું કે ભણવું અને લખવું તેના માટે મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે તેણે તેને ઘોડાઓની સંભાળ રાખવાનું અને ઘાસ કાપવાનું કામ સોંપ્યું.
પરંતુ આ કામથી પણ નરસિંહ મહેતાને કોઈ મુશ્કેલી પડી નહીં. તેણે ખુશીથી પોતાની બધી ફરજો બજાવી, પોતાની બધી શક્તિથી ભગવાનનું નામ જપ્યું. લગભગ 16 વર્ષની ઉંમરે નરસિંહ મહેતાની પત્ની માણેક ગૌરીએ એક પુત્રીને જન્મ આપ્યો. 2 વર્ષ પછી માણેક ગૌરીએ એક પુત્રને જન્મ આપ્યો. પુત્રીનું નામ કુંવરબાઈ અને પુત્રનું નામ શામળદાસ રાખવામાં આવ્યું. આમ નરસિંહ મહેતાને 2 બાળકોનો આશીર્વાદ મળ્યો. પરંતુ તેમનું સૌભાગ્ય દુરિત ગૌરીની આંખોમાં કાંટો બની ગયું. તેણી હંમેશા તેના દેર દેરાણીની ઈર્ષા કરતી હતી. હવે તેમનો વધતો પરિવાર તેમના માટે વધુ અસહ્ય વેદના જેવો બની ગયો. બંને ભક્ત દંપતી દિવસ અને રાત નોકરોની જેમ ઘરના નાના અને મોટા બધા કામ કરતા. તેમ છતાં દુરિત ગૌરી માનતી હતી કે તેઓ ફક્ત ઘરમાં બેસીને મફતનું ખાય છે અને તેમના ખર્ચાઓ દિવસે ને દિવસે વધતા જ જાય છે. તેથી તેણી કોઈ પણ કારણ વગર તેમના કાર્યોમાં દોષ શોધવા લાગી અને તેમના પર ખોટા આરોપો લગાડી એમના પતિના કાન ભરવા લાગી. તેણીએ વિવિધ કારણો આપી તેને હેરાન કરવાનું શરૂ કર્યું. જોકે બંસીધર જાણતા હતા કે તેમની પત્ની દુષ્ટ છે અને તેમ છતાં તેમણે તેમના નાના ભાઈ અને તેમની પત્ની પર ખોટો આરોપ લગાવ્યા. પણ આ બંને તો નિર્દોષ અને પવિત્ર છે. તેમ છતાં પણ તે ક્યારેક તેમની પત્નીના શબ્દોથી પ્રભાવિત થઈને તેમના નાના ભાઈને ભલું બુરું સંભળાવી દેતા. આમ પરિવારમાં કેટલાક મતભેદ શરૂ થયા. વૃદ્ધ જયકુંવરી આ સંઘર્ષના ભયંકર પરિણામો સ્પષ્ટપણે જોઈ શકતી હતી, પણ મૃત્યુશૈયા પર પડેલી વૃદ્ધ સ્ત્રીનું કોણ સાંભળે? તે ચૂપચાપ જોઈ રહી હતી. ધીમે ધીમે તે 95 વર્ષની થઈ. તેણીએ મનમાં વિચાર્યું, મારું જીવન હવે ખૂબ ટૂંકું છે. જો નરસિંહ મહેતાની પુત્રીના લગ્ન મારી હયાતીમાં થઈ જાય તો હું આ છેલ્લી ઈચ્છા પૂરી કરીને શાંતિથી વિદાય લઉં અને આ બિચારીને એનું સારું ઠેકાણું મળી જાય. એક દિવસ તેણીએ બંસીધરને પોતાની પાસે બોલાવી અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. બંસીધરને પોતાની વૃદ્ધ દાદીની આજ્ઞા ટાળવાનું યોગ્ય લાગ્યું નહીં. તેણે એક ઉમદા અને યોગ્ય વર શોધવા માટે કુળ પુરોહિતને મોકલ્યો. પૂજારી કાઠિયાવાડના ઉના નામના ગામમાં ફર્યા અને શ્રીમંત નાગર શ્રીરંગધર મહેતાના પુત્ર વસંતરાય સાથે કુંવરબાઈના લગ્ન ગોઠવ્યા. નિયત તારીખે કુંવરબાઈના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. વૃદ્ધ જયકુંવરીની ઈચ્છા પૂર્ણ થઈ અને લગભગ 3 મહિના પછી તેણે શાંતિથી આ ક્ષણિક દુનિયા છોડી દીધી. તો બાપુ, આ હતો નરસિંહ મહેતાના જીવન ચરિત્ર ભાગ 2, કુટુંબ પરિવારનું વિસ્તરણ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.